સાંજ ની સલામ, ગુડ ઇવનિંગ. આકાશના ઈશ્વર તમારી સહાય કરો, તમને સફળ કરો. The God of heaven will give us success. Nehemiah 2 verse 20 NIV. Hallelujah. New Indian Version. હિન્દીમાં કહે છે કે સ્વર્ગ કા પરમેશ્વર હમારા કામ સફળ કરેગા. અને અત્યારે સાંજે તમે કોઈ કાર્ય તમારા જીવનમાં થાય, અધૂરું છે, બાકી છે, દિવસ દરમિયાન એની કોઈ સફળતા મળી નથી, તો પ્રભુના વચનો પર ભરોસો કરતા હજી પણ વિશ્વાસમાં બનેલા રહેજો, કેમ કે આ માસ પ્રભુ એવા કામો દેખાડશે જે સાચે જ બીજાઓને માટે અશક્ય છે. અશક્યમાં અશક્ય બાબતો પ્રભુ તમારા અને મારા માટે કર્યા વગર રહેશે નહીં, વિશ્વાસ કરનારા માટે રહેશે નહીં. હાલેલુયા. અને જેઓ વિશ્વાસ કરે છે તેમને માટે એકાંદરે સગળું હિતકારક નીવડે છે. હાલેલુયા. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. Praise the Lord. અને પ્રભુ પર વિશ્વાસ કરતા, આરાધના કરતા આગળ વધીએ. હાલેલુયા. ભલે દિવસ દરમિયાન કંઈ સારું થયેલું જોયું ના હોય તો પણ નિરાશ ના થશો. Praise the Lord. અને પ્રાર્થના કરી છે તો પ્રાર્થના પર ભરોસો રાખીએ, પ્રાર્થનાના ઉત્તરને માટે વિશ્વાસ રાખીએ કે પ્રભુ મને ઉત્તર જરૂરથી આપશે. હાલેલુયા. તેઓ છોડી દેતા નથી. હાલેલુયા. તેઓ પડતા મૂકતા નથી. હાલેલુયા. અને તેઓ કાઢી મૂકતા નથી. Praise the Lord. અને માટે હંમેશા પ્રભુ પર ભરોસો રાખીએ, કેમ કે તેમની પર મૂકેલો ભરોસો આપણને લજવા દેશે નહીં, કોઈ પણ રીતે આપણને લજવા દેશે નહીં. હાલેલુયા. અને વિશ્વાસ કરનાર માટે તેમના વિશ્વાસ પ્રમાણે થયેલું તેઓ જોયા વગર રહેવાના નથી. Hallelujah. Praise the Lord. જેમ સવારે કહ્યું એમ કે આપણે પ્રાર્થના તો આપણે જીવતા ઈશ્વરને કરીએ છીએ કે જ્યાં કોઈ રૂકાવટ લાવી શકતું નથી, જ્યાં કોઈ રોકી શકતું નથી.
Praise the Lord, hallelujah. હા, આપણે એમના ધોરણ પ્રમાણે જીવન જીવવાનું છે. તેઓ આપણા પ્રભુ છે, તેમને શોભે આપણે તેમના બાળકો તરીકે જીવન જીવીએ. પછી આપણે પણ જગતમાં રહેલા અન્ય વિશ્વાસીઓની જેમ આપણે જગત પ્રમાણે જીવન જીવીએ તો એનો કોઈ મતલબ નથી. પ્રભુનું વચન સ્પષ્ટ કહે છે, જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે માગો એટલે તે તમને મળશે. હાલેલુયા. આપણે પ્રભુમાં રહેવાનું છે, પ્રભુને ગમતું પારખીને કરવાનું છે, પ્રભુની ઈચ્છાની વિરુદ્ધનું કંઈ પણ કરવાનું નથી. અને માગીએ, પ્રભુ આપશે. હાલેલુયા. આ જગતમાં એવા ઘણા બધા લોકો છે કે જેમણે પ્રભુની ઈચ્છા પ્રમાણે જ ચાલવાનું પસંદ કર્યું છે અને તેમના જીવનોમાં તેમણે તેનું ફળ પણ મેળવ્યું છે. હાલેલુયા, પ્રેઝ the lord. ઘણા મોટા મોટા લોકો છે જેમના વિશ્વાસને આગળ કદાચ હજી આપણે બહુ નાના છે, પણ તેમ છતાં પણ પ્રભુએ આપણને પડવા દીધા નથી. આપણા વિશ્વાસ પ્રમાણે તેમણે આપણને બદલો આપ્યો છે. આપણા વિશ્વાસ પ્રમાણે તેમણે આપણને ફળ આપ્યા છે. તેમણે કદી આપણને છોડી દીધા નથી, કદી આપણને મૂકી દીધા નથી, આપણને નાસીપાસ થવા દીધા નથી, પણ રોજે રોજ આપણને નવું બળ આપે છે, નવું સામર્થ્ય આપે છે, નવી તકો આપે છે. Hallelujah, praise lord. અને એક યા બીજી રીતે તેઓ આપણું રક્ષણ કરીને આપણી સર્વ અરજો ગરજો પૂરી પાડે છે. Hallelujah, praise lord. આપણો વિશ્વાસ, ભરોસો આપણા પ્રભુ પર રાખીને સાંજના સમયમાં આગળ વધીએ. Hallelujah, praise lord. કેમ કે બીજું કંઈ એવું છે નહીં કે જે તમને ને મને સહાય કરે. જગતની રીતો પ્રમાણે કદાચ જોઈએ તો બધા નાના નાના ટેમ્પરરી સોલ્યુશન્સ કદાચ મળી શકે, પણ એ ઈશ્વરના નથી અને એ બધા પરમેનન્ટ પણ નથી. અને માટે કદાપી આપણી મુશ્કેલીઓમાં આપણે પડતું ના મૂકીએ, દુઃખી ના થાય, હતાશ ના થાય અને ક્યારેય અન્ય રસ્તા ઉપર ના જઈએ. મેં ઘણા લોકોને જોયા છે, કદાચ તમને પણ નવાઈ લાગે, પણ ઘણા બધા લોકો હાથ જોવાડવા માટે જાય છે. ઘણા બધા લોકો એવી વ્યક્તિઓ પાસે જાય છે કે જે એમને કહે કે તમારું સારું ક્યારે થશે. એક ખ્રિસ્તી વ્યક્તિ તરીકે, પ્રભુ ઈસુની પાછળ ચાલનાર વ્યક્તિ તરીકે જે બાબતો ન કરવી જોઈએ એવી બાબતો કરતા ઘણા લોકોને તમે પણ જોયા હશે, મેં પણ જોયા છે. અને એવી અમંગળ જગ્યાઓ પર આપણે આપણું શરીર લઈને જવું કે જે જીવતા ઈશ્વરનું રહેવાનું મંદિર છે, એ પણ યોગ્ય નથી.
ચોક્કસ શેતાન તો ભમાવે છે, ગેરમાર્ગે દોરે છે. ઘણી વાર કહું છું, આપણી નાની નાની મુશ્કેલીઓ એ આપણને મોટા મોટા પથ્થરો જેવી બનાવીને આપણી આગળ રજૂ કરે છે. અને માટે એ તરફ દ્રષ્ટિ ન કરતા, જેમ પ્રભુનું વચન કહે છે એમ કે મારી તરફ જુઓ એટલે તમારા મુખ ઝંખવાળા પડશે નહીં. Hallelujah, praise the lord. પ્રભુ પર વિશ્વાસ કરનારા તેમનું ફળ મેળવ્યા વગર રહેશે નહીં. હમણાં ગઈકાલે કે પરમ દિવસે જ આપણે વાત કરતા હતા નહીં કે તેમના વાલા બાળકો ઊંઘતા હોય તો પણ એમને સારા દાન આપી જાણે છે. Praise the Lord, hallelujah. આખી રાત તેઓ આપણું રક્ષણ કરે છે. હાલેલુયા. સવારમાં આપણને જીવતા ઉઠાડે છે, એક નવો દિવસ આપે છે, નવી તક આપે છે અને કોઈ પણ રીતની પાર્શિયાલિટી તેઓ કરતા નથી. હાલેલુયા. તેઓ રોજે રોજ આપણને એક સુંદર તક આપે છે કે આપણે તકને ઝડપીને આપણે તેમની પાછળ આગળ વધીએ, આગળ ચાલીએ અને આપણા ઈશ્વરનો મહિમા એ દ્વારા આપણે જોઈ શકીએ. Praise the Lord. અને જ્યારે તક મળે છે ત્યારે ઝડપી લઈએ, કેમ કે આ તકો ક્યાં સુધી છે એ આપણે જાણતા નથી. હા, ચોક્કસ આ કૃપાનો વખત છે અને જ્યાં સુધી આપણું જીવન છે ત્યાં સુધી આપણે પ્રભુની પાસેથી રોજે રોજ નવી કૃપા જોવાના છે, અથવા જ્યાં સુધી છેલ્લું રણશીંગડું ના વાગે ત્યાં સુધી. પરંતુ એકવાર આ બંને પૂરું થઈ ગયું, કૃપાના સમય, કૃપાનો વખત પૂરો થઈ ગયો અથવા આપણું જીવન પૂરું થઈ ગયું, ત્યાર પછી તમે અને હું કંઈ કરી શકતા નથી. અને માટે હંમેશા શાંત બેસીએ, પોતાના વિશે વિચારીએ. જે કંઈ આપણી બાબતો એવી હોય કે જે ઈશ્વરના ઉત્તરની અંદર રૂકાવટ રૂપ છે, કદાચ આપણું જીવન એવું છે, કંઈક બોલાયું છે, કંઈક જોવાયું છે, કંઈક એવું બની ગયું છે, તો એના માટે પસ્તાવો કરીએ, પ્રાર્થના કરીએ, પ્રભુની પાસે માફી માંગીએ. હાલેલુયા. કેમ કે ઘણી બધી વખત આપણું જીવન, આપણા કામો, આપણા વિચારો એ આપણા આશીર્વાદ વચ્ચે જાણે ભીતરૂપ અને દિવાલરૂપ થઈ જાય છે. દેવ એમની માનીતી પ્રજા માટે કહે છે નહીં કે તમારા પાપો જ મારીને તમારી વચ્ચે દિવાલરૂપ થઈ જાય છે.
તો પણ તેઓ કહે છે નહીં કે આવો ને આપણે વિવાદ કરીએ, જો કે તમારા પાપ લાલ કિરમચ વસ્ત્ર જેવા કેમ ના હોય તો પણ હું એને ઉજળા કરીશ. નહીં, માફી આપવાનું પ્રભુ વચન આપે છે. હાલેલુયા. આજે પણ આપણી પાસે તેમના વાલા દીકરા છે, જેમણે આપણે માટે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો છે, અનંત જીવનનો માર્ગ ખુલ્લો કર્યો છે અને હજી પણ તેમના લોહીમાં આપણને પાપોની માફી છે. હાલેલુયા. તેમની સંભાળ છે, તેમની કૃપા છે, તેમની દયા છે. આવો તેમની આગળ નમી જઈએ અને જુઓ, તેમની આગળ નમી જવાથી આપણે ઈશ્વરની મોટી કેટલી કૃપા આપણા જીવનમાં આપણે જોઈ શકીએ છીએ. Praise the Lord. Hallelujah. નાની પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારના પ્રથમ પહોરથી પ્રભુ, તમે અમારું રક્ષણ કર્યું છે, તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે પ્રભુ. તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, જેમ સવારથી તમે અમારી સાથે છો એના માટે સ્તુતિ કરતા, આભાર માનતા પ્રભુ વિનંતી કરીએ છીએ, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો. હા પ્રભુ, આગળના સમયમાં તમે અમારું રક્ષણ કરજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ. અને પ્રભુ, દિવસના અંત તરફ પ્રભુ, જ્યારે પ્રભુ અમે જઈ રહ્યા છે ત્યારે અત્યારે પણ પ્રભુ જે વાનાની અગત્યતા હોય પ્રભુ, એ સગડા તમારા બાળકોને તમે પૂરા પાડજો. ઘણા બધા લોકો એવા છે પ્રભુ અત્યારે કે જેઓ પુષ્કળ નિરાશ છે, દુઃખી છે, જેમણે પ્રભુ આખો દિવસ કંઈ સારું જોયું નથી, નિરાશા સાંપડી છે, સતત અને સતત પ્રભુ જાણે દુઃખના સંપર્કમાં રહ્યા છે પ્રભુ. સતત અને સતત પ્રભુ તેમણે એકલતાનો અનુભવ કર્યો છે અને પ્રભુ નિરાશામાં તેઓ તમારી આગળ નમ્યા છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા સર્વ વાલા ભાઈ બહેનો માટે, વડીલો માટે પ્રભુ, બાળકો માટે, યુવાનો માટે કે દરેકનો તમે કબજો લો અને પ્રભુ તેમના જીવનમાં તમે હમણાં જ નવું કામ કરો. તમારું વચન કે છે, જો એ નવું, હું હમણાં નવું કામ કરવાને જઈ રહ્યો છું અને એ નવું કામ પ્રભુ આશીર્વાદના રૂપમાં હોય, તમારા બાળકોના જીવનની અંદર તેમને શાંતિ આપનારું હોય, તેમને આનંદ આપનારું હોય પ્રભુ, અને તેમનું ભલું થનારું હોય એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જો કોઈ એવી બાબત બની છે દિવસ દરમિયાન, અમારાથી કંઈક બોલાયું છે, જોવાઈ ગયું છે, અમારું વાણી કે વર્તન કંઈક એ પ્રમાણે થયું છે જેના લીધે તમારા હૃદયને પ્રભુ દુઃખ પહોંચ્યું છે, તો પ્રભુ અમે તમારી પાસે માફી માંગીએ છીએ. તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ તમે માફ કરો, તમે ક્ષમા કરો પ્રભુ. હા, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, ક્ષમા કરો પ્રભુ, અને સર્વ પ્રકારની રૂકાવટો જે અત્યારે તમારા બાળકોના જીવનમાં છે એને તમે દૂર કરો. જો પ્રભુ તમારા બાળકો માંદા છે, માંદગીના બિછાના પરથી તમને હાક મારી રહ્યા છે કે તમારા સેવક સેવિકાઓ તેમના માટે મધ્યસ્થ કરી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે, તેમના કુટુંબીજનો પ્રાર્થના કરી રહ્યા છે, તો પ્રભુ સર્વની પ્રાર્થનાઓ અત્યારે સાંજના સમયે ધૂપ સમાન પ્રભુ તમારી સમક્ષ આવો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, એક એક ભાઈ બહેનોની પ્રાર્થના પ્રભુ તમારી સમક્ષ પ્રભુ પહોંચો અને પ્રભુ તમારા બાળકો સાજા થાય, તંદુરસ્ત થાય પ્રભુ. અને પ્રભુ જે તે મેડિસિન્સ આપી હોય, મેડિસિનની અસર થાય, ઇન્જેક્શન બોટલની અસર થાય પ્રભુ, તેઓ પોતાનું બિછાનું ઉચકીને પોતાના માર્ગે પોતાના ઘરે જઈ શકે એવા તંદુરસ્ત પ્રભુ તમે તેમને રાખજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, તમારા જ પ્રભુ વચનોથી દૂર લઈ ગયા છે પ્રભુ, એક શુદ્ધ અને પવિત્ર જીવન જીવવાથી પ્રભુ તેમને વંચિત રાખ્યા છે પ્રભુ. પ્રભુ તેમની આંખો પર પ્રભુ જગતની બાબતો પ્રભુ અને જગતની લાલચો અને પ્રભુ જગતના નશાઓ અને પ્રભુ જગતનો વ્યભિચાર પ્રભુ તેમના મન પર ચડેલો છે પ્રભુ અને દેખાડવામાં આવ્યો છે. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમારા બાળકોને ત્યાંથી તમે પાછા લાવો પ્રભુ. તેમને માટે તમે તમારું પવિત્ર લોહી વેવડાવ્યું છે પ્રભુ, અને પ્રભુ એના પર અંધકારની સત્તાનો કોઈ અધિકાર નથી. કૃપા કરો, દયા કરો, તમે એમને છોડાવો, પાછા લાવો, સ્થિર કરો તમારામાં, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ જે ઘરોને પ્રભુ, જે ઘરોમાં પ્રભુ લડાઈ ઝઘડા થયા છે પ્રભુ, એવી બાબતોના લીધે પ્રભુ તેઓ પતિ પત્ની તરીકે અલગ થવાના છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ ડિવોર્સ રે પ્રભુ, એ છૂટાછેડા જેવા પ્રસંગો તેમના ઘરોમાંથી બાબતો દૂર થાય, માતા અને પિતાને પ્રભુ પોતાના બાળકો સાથે એક સુંદર નવી શરૂઆત કરવાની તક મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, જે કંઈ પ્રશ્ન હોય, જે કંઈ બાબત હોય, અમે મનુષ્ય તરીકે કદાચ પ્રભુ એને ઉકેલી શકતા નથી, પણ પ્રભુ અમે પ્રાર્થના કરી છે કે તમે ઉકેલો પ્રભુ, અને પ્રભુ તેમના ઘરોમાં, તેમના જીવનમાં, તેમના પરિવારોમાં સારું થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે તમારી આગળ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ રડી રહ્યા છે તેમની આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલજો પ્રભુ. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જેમના પર તોહમતો મૂક્યા છે, કોર્ટ કેસ, એફઆઈઆર છે, એ બધું તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, જેમને લોન જોઈએ છે, તેમને લોન આપજો, નાણાંની જરૂર છે તેમને નાણાં આપજો પ્રભુ પિતા. જેમને મકાનની જરૂર છે પ્રભુ, મકાન આપજો. જેમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીની જરૂર છે, તમે તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ પિતા. વિશેષ પ્રભુ, દુઃખી લોકો, દુઃખી મનના, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. અને પ્રભુ, માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, તમારી આગળ નમ્યા છે ત્યારે મિનિસ્ટ્રીને પણ પ્રભુ આશીર્વાદ આપો, સાંભળનારને આશીર્વાદ આપો, બીજાને મોકલે છે એમને આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ, મિનિસ્ટ્રી વિરુદ્ધની બાબતોને તમે દૂર કરો. મિનિસ્ટ્રીની જરૂરિયાતો પણ પ્રભુ તમે પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને દરેક સેવક સેવિકાઓ જે સેવા કરે છે તેમની સેવાને આશીર્વાદિત કરો અને દરેક વિશ્વાસના ઘરનું તમે પાલન પોષણ કરજો પ્રભુ. આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે તેડી લાવજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.